Suratમાં ડુમસ ટુરિઝમ ડેવલપનું ખાતમુહૂર્ત થયું છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ CR Patil તેમજ નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મહાનગરપાલિકા ડુમસને બનાવી રહી છે ટુરિઝમ સ્પોટ. 175 કરોડના ખર્ચે ડુમસનો વિકાસ કરવામાં આવશે. ડુમસના દરિયા કિનારે ઇકો ટુરિઝમ પાર્ક બનાવાશે. ડુમસનો દરિયા કિનારો કે જેને વિકસિત કરવામાં આવી રહ્યો છે, 175 કરોડના ખર્ચે ત્યાં પાર્ક બનાવવામાં આવશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. CR Patil પણ ત્યાં ઉપસ્થિત.
Surat શહેરમાં ડુમસના સીપીએસને ડેવલપ કરવા માટેનો 175 કરોડ રૂપિયાનો આ ફેઝ વનનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વર્ષોથી આ સીપીએસને ડેવલપ કરવા માટેની માંગણી હતી, એની જરૂરિયાત હતી, પરંતુ કોઈને કોઈ કારણોસર એ લંબાતો હતો. પરંતુ આજે કેન્દ્ર સરકાર સુધીની બધી જ એનઓસી મળ્યા પછી આજે આ ખાતમુહૂર્તનું કામ પૂરું થયું છે અને આવનારા 1.5 વર્ષમાં આ કામ પૂર્ણ થવાનું.